વલસાડમાં ક્રાઈમ પેટ્રોલ સિરિયલ જેવો કિસ્સો મોબાઈલનો ડિસ્પ્લે તૂટી જતા મિત્રએ મિત્રનો જીવ લીધો વલસાડમાં ક્રાઈમ પેટ્રોલ સિરિયલ જેવો જ એક કિસ્સો સામે આવ્યો છે જેમાં એક નજીવી બાબતે મિત્રએ મિત્રની હત્યા કરી દીધી હોવાનું સામે આવ્યું છે જો કે આ પ્રકરણમાં વલસાડ પોલીસે ચિત્તાની ઝડપે વધુ એક કેસ ઉકેલી કાઢવામાં સફળતા મેળવી છે ત્યારે સમગ્ર ઘટનામાં વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ આ ક્રાઇમ ઉકેલવા માટે તેમની ટીમને તરત જ એક્ટિવ કરી દેતા ગણતરીના કલાકોમાં સગીર વયના આરોપીને ઝડપી પાડ્યો હતો અને ઘટના અંગે વધુ માહિતી આપતા જણાવ્યું કે વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં રહેતો સત્તર વર્ષીય કિશોર ચાર દિવસ પહેલા ગુમ થયો હતો જે અંગેની ફરિયાદ પારડી પોલીસ મથકે નોંધાઈ હતી જે બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી બીજી તરફ ગુમ થયેલા કિશોરના પિતાએ પણ પારડીના અવાવરૂ જગ્યાએ તપાસ કરતાં પારડીના બાલદા વિસ્તારમાં એક ખંડેર બિલ્ડિંગના ભોય તળીએ કિશોરનો મૃતદેહ જોવા મળ્યો હતો અને ત્યારબાદ આ અંગેની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ અને એફએસએલની ટીમની મદદથી તપાસ શરૂ કરી હતી સાથે જ નજીકના વિસ્તારના સીસીટીવી કેમેરાના એક વિડીયો ચેક કરતા સમગ્ર મામલો ખુલ્લો પડ્યો હતો ત્યારબાદ પોલીસની સામે આ બનાવની હકીકત આવતા

એ જે જે વ્યક્તિ છે એ માઇનોર છોકરો હતો એની ઓળખાણ દેવેન્દ્ર સેન નામનો જે ફરિયાદી છે એમના દીકરા તરીકે થઈ હતી સગીર વયના બાળકની અવાવરૂ બિલ્ડિંગમાંથી મળેલી જે લાશ હતી એ જે બિલ્ડિંગનું જે લિફ્ટનું ડક્ટ હતું જે બનતું ડક્ટ એના ફ્લોરમાં નીચે પડેલી હતી જેની ઉપર ઈંટોથી પથ્થરના ઘા કરેલા હોય એવી ઈજાના નિશાનો પણ જણાતા હતા આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ડીવાયએસપી ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સહિત તમામ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો પ્રાથમિક જે દેખાતું હતું એ રીતે જે બિલ્ડિંગના ઉપરના જે ચોથા માળે અથવા તો ધાબા પરથી એને નીચે ફેંકી દેવામાં આવ્યો અને ત્યારબાદ પથ્થરના ઘા કરીને મારી નાખવામાં આવ્યો હોય અને લાશ છુપાવવા માટે એની પર કાંટાળી જાળ અને સીડી મૂકી દેવામાં એવું જણાતું હતું ગંભીરતાને ધ્યાને રાખીને તમામ ટીમો આ તપાસમાં જોડાયેલી હતી અને એ તપાસમાં કલાકોના અંદર જે એક બાળસગીર છે એને પૂછપરછ માટે હાથ પર લેવામાં આવ્યો હતો આ બાળસગીર સાથે જે તે દિવસે બનાવના દિવસે વહેલી સવારથી મરણ જનાર બાળસગીરની મુવમેન્ટ હતી એની વિઝિટ હતી અને એ બાળસગીરની ડિટેલ્ડ પૂછપરછ કરતાં એ બાળસગીરે આ ગુનો કર્યાની કબૂલાત આપી છે જે બાળ સગીર છે એ એ જ વિસ્તારમાં પારડી વિસ્તારમાં જ રહે છે અને એ બાળસગીર આ મરણ જનાર બાળસગીરનો મિત્ર જ છે જે જે બાળ સગીર છે જેણે આ ગુનો કર્યો છે એ અગિયારમાં ધોરણમાં બને છે અને આ સગીરના જે મરણ જનાર છે એનો જે મોબાઈલ છે એની સ્ક્રીન આ આરોપીથી તૂટી ગયેલી હતી અને એ સ્ક્રીન તૂટી ગઈ એના પૈસા પંદરસો રૂપિયા એની પાસે વારંવાર માંગતો હતો ગયા સોમવારે મરણ જનાર બાળક છે એ ત્યાં ઘરે ગયો હતો અને એ ઘરે જઈને એના મમ્મીને કમ્પ્લેન કરી હતી કે તમારા દીકરાએ મારા મોબાઈલની સ્ક્રીન તોડી છે એટલે એના મમ્મી એને ખૂબ જ માર માર્યો હતો અને બનાવના દિવસે 27મી નવેમ્બરે પણ એ જ રીતે જે મરણ જનાર બાળકે એને એવું કહ્યું હતું કે તું મારી સ્ક્રીન રિપેર કરી આપ અને એને પંદરસો રૂપિયા આપી નહીં તો હું તારી મમ્મીને ફરી કઈ કમ્પ્લેન કરીશ અને તને માર ખવડાવીશ અને એ માર માર્યો અને માર ખાધો હતો એની બીકે અને પ્લસ એની પર જે ગુસ્સો હતો કે એના કારણે એને મમ્મી એને માર્યો હતો એ ગુસ્સાના કારણે એ એને લઈ ગયો હતો કે ચાલ હું તને બસો રૂપિયા એક બિલ્ડિંગમાં સંતાડે તને લેવા અપાવું છું એમ કરીને એને બિલ્ડિંગના ચોથા માળે લઈ ગયો હતો અને ત્યાંથી એને ધક્કો મારી દીધો હતો ધક્કો માર્યા બાદ એ નીચે ઉતર્યો હતો અને એવું લાગ્યું કે એણે એ જે વ્યક્તિ છે એ મર્યો નથી એટલે ગ્રાઉન્ડ ફ્લોર પર પડેલા ઈટના ટુકડા લઈને એણે મારવાનું ચાલુ કર્યું હતું અને જ્યાં સુધી એ મર્યો નહીં ત્યાં સુધી ઈંટના ટુકડા માર્યા હતા અને ત્યારબાદ એ જગ્યા પરથી ભાગી ગયેલો હતો